જો મિત્રો, શેભર ગોગા મહારાજનું મંદિર આવી ગયું છે. હવે થોડી જ વારમાં તમે એમને અમે તમને દર્શન કરાવવાના છીએ. એ બાપા ધણીનું મંદિર આવી ગયું છે. હવે પેલી હોમી ટોચ દેખાય ને એટલા સુધી અમે તમને દર્શન કરાવવાના છીએ, તો એન્ડ સુધી આ વિડીયો જોજો. જોઈ લો મિત્રો, જય ગોગા મહારાજ, જય શેભરિયા ગોગા. જોઈ લો મિત્રો, આ મંદિરના પરિસરમાં અમે આવી જઈએ છીએ. અહીંયા બહુ ભાવિ ભક્તો આવે છે, પણ આજે શું છે કે પોચમ નથી અને આડા દાડાનો દિવસ છે, એટલે પબ્લિક જાજી નથી. અહીંયા દર્શન કરવા જરૂર મળશે તમને. જય ગોગા મહારાજ. જો મિત્રો, આ વડલો છે ગોગા મહારાજનો.
હતું છે એટલે તું એમ કહેજો. અરે.
આરતી પહેલી હિમ. જય શેભર ગોગા મહારાજ સ્વર્ગની સરકાર. ફોટો પાડવો તો પાડ. વડાપ્રધાન મહાદેવજી, અધ્યક્ષ ગણેશજી, ગૃહ ખાતું વ્યવસ્થા, વિષ્ણુ ભગવાન, સુરક્ષા ખાતું હનુમાનજી. દુનિયાની સરકારનો નિયમ છે. પુરવઠા ખાતું અન્નપૂર્ણા, શિક્ષણ સમાજ કલ્યાણ સરસ્વતી.
જય માતાજી મિત્રો, ગોગા મહારાજના અમે તમને દર્શન કરાવ્યા અને અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે તમને. જો મિત્રો, આજુબાજુ તમને દરેક મંદિરની આજુબાજુ તમને ગોગા મહારાજના દર્શન થાય છે. આ બહુ જૂનો વડલો છે મિત્રો, જોઈ લો તમે. જો મિત્રો, અહીંયા યજ્ઞશાળા આવેલી છે એક, અહીંયા મસ્ત પાણીની પરબ પણ છે. તો મિત્રો, હજી પણ અમે તમને અહીંયા આગળ બહુ ટોચ ઉપર જ્યાં દેખાય છે ઝાડની પાછળ, ત્યાં થોડુંક ઝૂમ કરીને બતાવું છું તમને. ત્યાં પણ અમે તમને દર્શન કરાવીશું, તો એન્ડ સુધી આ વિડીયો નિહાળજો.
અનંત વાસુકી શેષમ પદ્મનાભમ ચ કંબલમ શંખપાલમ ધાર્તરાષ્ટ્રમ તક્ષકમ કાલિયમ તથા એતા નવ નમામિ. જોર જોરદાર હેડે ને દેવતાજી. દર્શન કરાવીશું તથા નાગેશ્વર મહાદેવ પણ છે અને બહુ મોટી અહીંયા યજ્ઞશાળા આવેલી છે, તો ત્યાં પણ અમે તમને દર્શન કરાવીશું. તો એન્ડ સુધી આ વિડીયો જોજો અને મજા આવી હોય તો કમેન્ટ પણ કરતા જજો કે ચો વિડીયો તમને લાગ્યો એવું. અરે માતાજી, કેવું લોકેશન છે પ્રવીણભાઈ?
એકદમ લોકેશન ફૂલ સારું છે.
મસ્ત લોકેશન, મજા આવે એવું.
અને ઉપર ગુરુ મહારાજનું
આ જો મિત્રો, આ ઝૂમ કરીને બતાવું તમને, ઉપર ગુરુ મહારાજ છે. અત્યારે શું કે ઝાઝો ટાઈમ નથી તો અમે ત્યાં જઈ શક્યા નથી,
નવા બ્લોકમાં.
તો નવા વ્લોગમાં અલગ એના માટે અમે તમને વ્લોગ્સ બનાવી અને ત્યાં પણ અમને ગુરુ મહારાજના દર્શન તમને કરાવીશું. અને નાગેશ્વર મહાદેવનું મંદિર આવી ગયું છે, તો અહીંયા પણ તમને દર્શન કરાવી દઈએ. જય મહાદેવ, જય શિવશંકર. જોઈ લો મિત્રો, બહુ મસ્ત નજારો છે. મંદિરની સુવિધા પણ બહુ સરસ છે.
ઓમ નમઃ શિવાય, જય શિવશંકર, હર હર મહાદેવ. જો મિત્રો, મહાદેવના દર્શન કરી લો. આ નાગેશ્વર મહાદેવ સાક્ષાત બેઠા છે અહીં. જય ભોલેનાથ. જો મિત્રો, અહીંયા મસ્ત એક ભોજનશાળા પણ આવેલી છે. અહીંયા દરરોજ, એમ નહીં કે આડા દિવસે, રવિવારે કે પાંચમના દિવસે હોય, પણ રેગ્યુલર અહીંયા સદાવ્રત ચાલે છે મહારાજની કૃપાથી. તો અહીંયા આવો તો ભગવાનનો પ્રસાદ લેવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, તો અમે આગળ હવે પરિક્રમા કરીશું ને એન્ડ સુધી વિડીયો જોતા રહેજો. જય ગોગા મહારાજ. બસ. તો જય માતાજી મિત્રો, આજે અમે તમને શેભર ગોગા મહારાજના દર્શન કરાયો અને આ વિડીયોને જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો કે આવનારા વિડીયોની જાણ તમારા મોબાઈલમાં થાય, અપડેટ તમારા મોબાઈલમાં આવે. અને આ વિડીયોને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય માતાજી, જય ગોગા મહારાજ.